કાનજી બાપા કાનજી બાપા પહેલી વાર વાર્તા કરવા ગયા રેડિયોમાં, તો એને કીધેલું કે એક કલાકની વાર્તા છે, તો એક કલાકમાં પાંચ મિનિટ કમાઈ છે ને, વાર છે ને, તો કે અમે આમ કરશું એટલે તમને સમજવું પાંચ મિનિટ બાકી રહી, પછી આમ કરીએ એટલે ચાર મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે ત્રણ મિનિટ બાકી રહી, આમ કરીએ એટલે બે મિનિટ, આમ કરીએ એક મિનિટ, આમ કરીએ એટલે તમારે પૂરું કરી દેવાનું. કે હાલશે જોઈ લે હું, તમે સારું કરો ને બેટા. વાર્તા શરૂ કરી ધીરે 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 એ તો પછી વાર્તા બહ બહાટ્યું મંડ્યું બોલવાનું, રૂપકો કાનજી બાપા શું કલાક થઈ ગઈ ખબર, એટલે કલાકમાં પાંચ મિનિટ રહી, હજી તો જમાવટ છે, વાત માંડેલી, હજી તો આમ અડધે પલ્લે પૂગેલી વાત વાર્તા, ત્યાં તો ઓલો સામે આવે ને કે આમ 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 કર્યું. કાનજી બાપા તેની વાર્તામાં બહ બહાટ્યું બોલે હાવ, ઓલો આમ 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 કરે, આમ ને પછી તો આમ ને પછી આમ ને પછી આમ પછી આમ ને પછી આમ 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 કર્યું, તો એ તો એની વાર્તા બહાટી ચાલુ એમને હો કરતા જાય, વાર્તા કરતા જાય. પછી ઓલો આમ આમ કરે, આમ આમ, પછી ઓલો વચ્ચે આવી હામો અને આમ કરે, આમ હો આમ આમ, એને એમ કે કદાચ દેખી જાય. પછી કાનજી બાપા બોલ્યા, એ કુંડાળા તાણીમાં હખે વાર્તા કરવા દે, તારા બાપનું જાય છે. કેવી મજા એ કે કુંડાળા તાણીમાં નાખે વાર્તા કરવા દે, થોડીક વાર્તા લાંબી થાય કે તારા બાપનું હું જાય છે. કેવી કેવી ઉપમાઓ આજ તમે વિચાર કરો. નેહડામાં કે કાનજી બાપા ગયેલા, નેહડાનો છોકરો ઘરે અને માલધારી માલ સ્ટોરમાં વયા ગયા, બેનું આડાવાળા બળતણ પાણી ઘાસ પાણી લેવા ગયા હોય, ખડ લેવા, છોકરા ઘરે નહીં કે સાત વર્ષનો છોકરો ને એક મોટો સીસમનો ઢોલિયો પડેલો, સીસમનો ઢોલિયો આમ ખૂણામાં પડ્યો તો ફરજા કરેલા હોય ને ગીરમાં, તો કાનજી જો ઈ બિચારું છે ને એનો ઉદ્ધાર થઈ જાય. એમાં શું છે, બિચારું પત્ની પ્રોગ્રામમાં ન આવવા દીધા હોય ને મરી ગયા હોય ને, બે હામ હામ હોય, એમાં જે હોય એ આવી રીતે આવી જાય વેલા મોડા. કઈક પતિ એવો ન આવવા દેતા હોય એવું હોય. પણ છે કૂતરું ભાગશાળી. આપણે એવું સાંભળ્યું કે શ્લોક અહીંયા બોલાય ને એ ત્રણ ખેતરો વાહે કોક નીકળ્યું હોય ને એના કાને શ્લોક એકાદો પડી જાય ને એની ત્રણ પેઢી તરી જાય. ભાગવત નો પ્રતાપ છે ભલા માણસ. ભાગમાં હોય તો થાય, નકર આ ભાગ વગર આપણે ઘણી આ ભાગ હોય તો ભાગવત. આ ખરેખર એક વાત એકવાર અમરદાસ બાપુ લગભગ વાત કરતા બનેલી વાત, એક જણે ભાગવત બેહાર્યું ને કે એને પૈસા બહુ, તેને ઈ બધા કોકે કીધું ભાગ વગર ભાગવત નો થાય, નો સાંભળી શકાય. અરે કે હું મારી પાસે પૈસા છે, એમાં ભાગ ભાગ નું કઈ ન હોય, હું તારું થઈ જાય કથા તો કરો. તો તરત એને તો બધાને બોલાવી લીધા ને બધું નક્કી થઈ ગયું. કથાનું પોથી લઈ આવ્યા પેલે દી, એમાં મોજીલા ગામડામાં તો હોય બધા, પોથી લઈને સ્ટેજ ઉપર આવતા હતા, એક જણે ભડાકો કર્યો દેશી બંદૂકનો, ધુબાંગ.
બરોબર ઓલા અહીંયા કાન પાસે રાખીને તો બે કાનની ધાક, રામ રામ તો રીંગણા. તમે જમી લીધું? તો ના ના, મારી તબિયત રેડી છે, મારે કઈ વાંધો નથી. એ બધું એમ જ જાય. પછી બે ધાકું પડી ગયું. પછી અહીં કથા હાલતી હોય તો હામો આવીને બે બધા જોવા, બધા તાળી પડે, તાળી, બધા દાંત કાઢે, પછી પૂરું છે, રામ રામ બધું. હાથ દી સુધી ભાગવત હાલ્યું, હાથ દી પૂરા થયા, ભાગવત પૂરું થયું, પાછી પોથી લઈને નીકળ્યા, વળી એક જણ ભડાકો કર્યો તો ધાકું ખુલી ગયું. ભાગવત પૂરતી જ બંધ થયું. તો આ તો ભાગ હોય તો સાંભળી શકાય, એમને થોડું થાય છે. એ તો ક્યાંથી ક્યાં હું થાય એ નક્કી જ નહીં. હા, ભાગ હોય તો જ થાય. આપણે ખાલી કરવાનું આપણે. એટલે હું ગીતાનું વાત કરું હતો કે અંધશ્રદ્ધામાં માણસ જાય છે ને, ગીતાને વાંચી એટલે કોઈ ન જાય. ચમત્કાર કાંઈ છે જ નહીં. આમ જોઈ તો ડગલે ડગલે ચમત્કાર છે. કરે બધું આપણે કરવાનું ને એ બધું આપણી હારે રહીને કરાવે. આ એ કરણીજીની વાતમાં છે ને, ગંગાસિંહજીને બનેલી હમણાંની ઘટનાને અંગ્રેજના રેકોર્ડમાં પણ એ ઇતિહાસ સાક્ષી છે કે ગંગાસિંહજી લંડનમાં ગયેલા અને કરણીજી કરણીજી કર્યા કરે અને નામ ગંગાસિંહ એમના એને ત્યાં જોન પંચમ, અંગ્રેજ જોન પંચમ, એને કીધું કે તુમ શેર લગાતે હો, તમારે પીછે દરબારોને સિંહ લાગે કે નહીં? તો કે હા. તો કે તો તો સિંહ સામે તમે બાંધી શકો ને? કે વખત આવે તો બાંધી શકી, પણ અહીંયા શું? તો કે નહીં, શેર કે પિંજરે મેં તુમ જાઓ. જોન પંચમે કીધું ને અંગ્રેજની રાણી વિક્ટોરિયા પણ હાજર રહેલા, ઇતિહાસ સાક્ષી છે, અંગ્રેજોમાં છે પણ આનું ટાંક મારેલી છે. અને એ બન્યું. અને એને એમ કીધું, ગંગાસિંહ કરણીજીને બહુ માનતા, ગંગાસિંહે કીધું કે મારે અહીંથી ઇન્ડિયા જવું પડે, ભારત, એક વખત મને પછી પાછું આવું તો પછી તમારે શેરના પિંજરામાં નાખો વાઘ, ગમે એવો ફાટેલો વાઘ હોય કે હાવો જ હોય, હું એના સામે લડી લઉં. હું સિંહ લાગે છે અમારે દરબાર તો અમે સિંહ સહી એમ. પણ ઈ વખતે કઈ આ જહાજો ન હોય, તો દરિયાના જહાજોથી આવે, હવાઈ જહાજ ન હોય. ત્યાંથી આવ્યા પાછા રાજસ્થાન આવ્યા અને કરણીજીને પગે લાગવા ગયા અને કીધું, હે ડોકરી મારી લાજ રાખ્યો, હે ડોસી મારી લાજ રાખજે. ચકલું માઢા વતરી ધીન ગાંઠી દેવલ ઝીણરી કુખા જન્મિયા કિન્યાણી કર્નલ. એને પ્રાર્થના કરી અને પાછો લંડન જાય છે. ઇતિહાસ સાક્ષી પૂરે છે. અને મોટું પિંજરું લઈ આવે વાઘનું, ફાટેલો વાઘ ભાઈઓ, એ વાઘનું પિંજરું આવ્યું. ગંગાસિંહને હાથમાં તરવાર દીધી, પણ તરવાર આમ જ મારી શકાય, પિંજરું આમ ઊંચું કેટલું કે પોતે ઉભા રહીએ તો અહીંયા અડે, આમ આટલું અને આમ લાંબુ, એટલે એને તરવાર મારવી હોય તો આમ આમ કેમ મારે? જમ્યો હોય તો હજી આમ મારી હગે, તરવારનો ઝાટકો જ ન લાગે. એ વખતે કેમેરા આવી ગયા હતા બ્લેક એન્ડ વ્હાઈટ. અંગ્રેજોએ પણ આ લખેલી વાત છે, તમને કહું છું. અને મહારાજ ગંગાસિંહના દેવતાય રાજા હતા, એના ઇતિહાસમાં પણ આ વાત છે. બ્લેક એન્ડ વ્હાઈટ કેમેરા હતા, કેમેરો વિડીયો ચાલુ રાખ્યો.
નોંધ છે, આ ઇતિહાસ સાક્ષી પૂરે છે. કેમેરો ચાલુ રાખ્યો અને આમથી વાઘનું પિંજરું ખોલ્યું, ખૂણામાં બેઠો તો આમો ખીજાય અને અંદર ગયા મહારાજ ગંગાસિંહ ખુલ્લી તરવારે. મોટું પિંજરું હતું, પણ એવું મોટું નહીં કે આમ કરીને તરવાર મારી શકે. હવે તરવારને કઈ આમ મારે તો ન લાગે, એને તો એને એટલો સ્કોપ મળે તો થાય ને, ઈ ન મળે એવું પિંજરું. એટલે ખૂણામાં બેઠો તો અંદર ધાડ આ બાજુથી બંધ થયું, આ બાજુ ઘા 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 કરીને આ વાઘ આમ આવ્યો. આવતા ની હારે આમ તરવાર હતી, આમ મારી ધાડ ભાડ કરતું અહીંથી મસ્ત ભાડ દઈને નીચે પડ્યું. જોઈ લેજો, સર્ચ મારી શકશો તમે. અંગ્રેજોએ પણ આની સાક્ષી લખી છે. બ્લેકિંગ વ્હાઇટ વિડીયો વિડીયો જે ચાલુ હતો, ભોડું પડી ગયું, બધા ઉભા થઈ ગયા. તાળીને ઉભા રાણી વિક્ટોરિયા એને માફી માંગી કે અમને માફ કરજો કે અમે તમારું પારખું લીધું, પણ તમે આવી રીતે તલવાર મારીને ભોડું ઉલાળી નાખ્યું. અને પછી વિડીયો કે જોવો, એટલે આ ફેરથી જોવો તો મજા આવે ને જોવાની, કેમ માર્યો એ. મિત્રો વિડીયામાં જોયું, ઇતિહાસ સાક્ષી પૂરે છે. ગંગાસિંહ નો ખાલી હાથ આમ થાય છે અને વચ્ચે એક ગલઢી દાઢિયાળી ડોસી છે, એ ઝાટકાનો ઘા કરે છે. એ વિડીયામાં આવી ગયું હતું. ઇતિહાસ ગંગાસિંહ વિડીયામાં આવી ગયું હતું. બ્લેક એન્ડ વ્હાઇટ વિડીયો છે, એમ કહે છે હચવાણો છે ઇંગ્લેન્ડમાં હજી વિડીયો. ઈ દાઢિયાળી દેવી ન્યા પૂગી જાય. કરવાનું બધું આપણે તો ભેળી આવે ને હે માં મારા પગરખાં જડી જાય એમ એને કહેવાય. ઘણા તો એવા કામ હોપે અને આપણામાંથી ભાઈઓમાંથી વ્યસન અને માતાઓ બહેનોમાંથી ફેશન વયા જાય ને તો માતાજી ભગવાન આકલે હાજર થાય એમ છે, પણ એમાંથી નવરા થાય તો ને.